Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
જય દ્વારકાધીશ મિત્રો, આજનો આપણો નવો Vlog છે. આજે છે શનિવાર, તો અમે જઈએ છીએ ગરોડી. તો નીચે એના કરણભાઈ ઊભા છે ગાડી લઈને, તો મોટા લઈને જવાનું છે આજે. કેમ કે આજે લાગી ગયા ભાઈ છે કે હાલો હું આવું કે, તો એ આવે છે. પછી બીજા બે પતંગ ભાઈ બનાવવાના છે, એમને બધાને મળાવવો. અને મિતભાઈ તો આવવાનું નહીં ફાઇનલ હોય, તો કાંઈ ના તો નીચે કરણભાઈ ઊભા છે, ત્યાં જઈને મળવી આપણે. મિત્રો, હવે આપણી ગાડી આવી ગઈ છે. હવે અંદર કરણભાઈ બેઠા છે. કેમ છે ભાઈ? હાલું
શાંતિ.
શાંતિને. તો કોણ કોણ આવવાનું?
ચાર જણા.
કોણ કોણ? શું આવવાનું?
નહીં, ફોન નો ઉપાડ્યો.
ના પડી. હા,
ચાર ફોન કર્યા, ઈ કાણી આવવાનો.
હા, ફોન કર્યો હતો ને, મારો ફોન નહોતો ઉપાડ્યો.
મારો ઉપાડ્યો.
હલસી રહ્યો.
એ નથી આવવાનો, એને કર્યો જ નથી.
એવું છે, તો કાંઈ ના આવતી. આ ભાઈ તો હટાના રૂમમાં એસી કરી દીધી હતી ને હવે અમે બહાર નીકળી છે. 20 મિનિટ ભાઈ આવે એટલે મિતને ફોન કર્યો, શું કીધું?
આવે છે.
તો કાંઈ નહીં, મિતભાઈની વાટ જોવી. બાકી લોન્ડેનું ફાઇનલ ને, લોન્ડેમાં પછી બીજી ગાડી લઈને જવાનું છે.
હા. નહીં, હા, ફાઇનલ કર્યું.
આ ગાડી લઈને જવાનું છે.
કાલ રાતે 2 વાગ્યા બહાર જ હતા.
હા, કેમ હું વાંધો આવ્યો?
લેવાઈ ગઈ ગાડી.
અચ્છા, તો કાંઈ ના આવે તો આપણે આ ગાડી લઈને જવાનું છે. કાંઈ નહીં, મળી મિતભાઈ હવે એટલે આપણે. તો મિતભાઈ આવી ગયા છે. કે મટાના પૂરો મોઢા આમ એક બે ત્રણ
અત્યારે હોય ને હજી સવાર પડ્યું છે કે નહીં?
છે. તો દુકાન નથી જવાનું?
અત્યારમાં શું છે અહીંયા?
જોયો જા.
હાલ તું હાલ.
આપણે ભાઈ કામમાં હોય, તમારું હોય.
શું કામ હવે? આખો દિવસ તારે આમથી આમ ગોકા મારવા હોય.
હા ભાઈ, નું આવું આવું સારું કે હાલો ને
એ એમ કે મારે ઘણું બોલવું છે પણ બોલાય એમ નથી.
કે તો કાંઈ ના આવતી. જીલભાઈ લેવા જઈ છે, તમને બતાવી. तो हम आ गए सीएनजी पुराने में, મિતભાઈ, કરણભાઈ, અજીલભાઈ, હા ભાઈ, એટલે આવી ગયા છે. આ ગાડી આપણી, हम सीएनजी पुराने आ गए। देखो ये भैया, मैं भी डाला तो शुरू हो गया। वाह, so beautiful.
ઉભા રહીજો, ફૂલ ન કરતા.
કેટલો?
160 નાખો.
160 કરોડનું કુંડા છે. ચાલો ચાલો, પુલે નાખીએ. ચાલો આપણે એ ભાઈ પુલે છે.
कोई शहर नहीं जड़े जाट का कैर नहीं।
મેં કીધું હમણાં વાહન નો આવતો રહેતો.
प्यार मिले ना मारे। માણ ભેગું થયું ભાઈ, માણ ભેગું થયું.
આજે બ્રેક મારી હોત તો હું આગળ આવતો રહે.
कोई शहर नहीं जड़े जाट का।
તો આપણે ગરુડી પૂગી ગયા છે. જોઈ લે બધા બધા મિત્રો બધા પૂગી ગયા આપણે. તો કઈ ના
માન એમ જ કાઢજે.
સંપા આપણે કેડા છે યાદ લઈએ એટલે વિડીયો ચાલુ છે.
પછી કોક ના પહેરી લઈ નું આવે.
એના તો અંદર દર્શન કરી લે. તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે ભાઈ. તો હું કરીને ગાડીમાં એવા ને ઓલા જીલભાઈ ની બધા પાણી પીવા ને એવું બધું ગયા છે. ને રોજ હવે ક્યાં જાય છે એ તો કાંઈ નહીં, હાલો તે વિડીયો બનાવી લેતો બીજું હોય હું. ને તમે દાદા દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો, એમ કે શનિવાર છે એટલે લખી દેવો. તો જીલભાઈની આવી ગયા આવે છે અમેથી, જીલભાઈ ને મીતભાઈ ને બધા. તો એ બે આવે, ઓલો એક ભાઈ બંને મૂકીને આવતા લાગે.
સારું હાલો, હવે તમને પછી મળશું.
એ હા, ત્યાં આપણે આગળ જઈને મળવી. એટલે તો આપણે ખમણ લઈ લીધા છે ખાવા. હવે કાંઈ આપણે ખમણ ખાઈ લેવી, પછી આપણે મળવી. તો મિત્રો આપણે ખમણને બધું ખાઈ લીધું છે. હું મિતભાઈ બધા ગાડીમાં બેઠા છે. તો કાંઈ ના આવજે, હવે ઘર બાજુ નીકળી જવી. તો આપણે ઘરે જઈને મળી, પણ લોંડે પર બહાર જવાનું છે એને બધું બતાવશું આપણે. તો મિત્રો જો આપણે તૈયાર થઈ ગયા, ઘરે આવી લીધું, આવીને તૈયાર છે ને હવે આવી છીએ કરણભાઈ ઘરે. કે પેલી કેમ કે ટી શર્ટ દેવાનું છે, પહેરવાનું છે, એટલે આપણે નીકળીએ હમણાં મોટી ગાડી લઈને. આપણે નવા આપણે પહેલી તારીખ વિડીયો ફોટો બોટો પાડી લેવી, રીલ્સ બનાવી નાખી ઘરે. તમને ઇન્સ્ટાગ્રામમાં આવી જાય, તમે ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યું હોય તો કરી નાખો. તો જો તમે આઈડી આવી હશે ડિસ્પ્લે ઉપર, તો એમાં ફોલો કરી નાખો. અને તો કાંઈ ના ઘરે જઈને કરણભાઈ ઘરે જ આવી પછી મળવી આપણે. તો મિત્રો આપણે જો કરણભાઈ ઘરે આવી જાય, ટી શર્ટ ભાઈ પહેરી લીધું, તૈયાર થઈ ગયા, મોજા બોજા પહેલે છે. અને બસ બે બે છાંટી લેવું થોડો, કારણ કે વાત સુગંધ મસ્ત આવે છે ને એટલે સમજો. શું કેવું થઈ જવું છે એમને તારે? કેટલો હરખાય એમ જોવો તમે ખાલી. એને કીધું નું જાવું હતું ને આ ભેગું થઈ ગયું બધું. જોવો જોવો તમે ખાલી નાટક કરી. તો કાંઈ ના આવે આપણે નીકળીએ હમણાં થોડીક વારમાં, બધું મળીએ આપણે નીચે ગાડીમાં જઈ. તો આપણે નીચે આવી ગયા છે, ગાડીમાં બી આવી હમણાં ફટાફટ.
બહુ ભટકાવ તમે પણ.
તો ભાઈ પૈસાવાળા લાગે ને એના કપડાં કેવા મસ્ત પહેરા છે, એટલે ખાય એવું સમજો. તો કાંઈ ના તો આપણે નીકળી છે, ભાઈબંધને લેવા જવાનો છે, તો લઈ આવીએ આપણે, પછી મળીએ આપણે. અને જોઈએ આજ કોણ કોણ આવે છે ને કેવી ડિસ્કો કરવી, ડિસ્કો કરવાનો ને
કરશું.
તો કાંઈ ના હોય આપણે બધા મળાવશું તમને કોણ કોણ છે ને એ મળીએ આગળ આપણે.
જવા દે ને અંદર ગાડી.
હા, I card છે ને? I card.
નથી.
તો પછી તમને નહીં આવવા દે.
અમારે ભાઈ ક્યાં છે?
તો મિત્રો, આપણે હવે એન્ટર થઈ ગયા છે પીપી સવાણીમાં. આમ જો, એ બધું ચેકિંગ કરાવીને હા ભાઈ બેઠા આપણે કરણભાઈ. તો આ પીપી સવાણીનો ગેટ. હમણાં બીજા બે ત્રણ ભાઈ બન આવે છે, વાય છે, એ આવે એટલે આપણે અંદર આવી તમને બતાવું કોલેજ પીપી સવાણી યુનિવર્સિટી. આપણે પહેલી વાર તું આવી ગયો કે નથી આવ્યો કોઈ દી? આવી ગયો?
હમણાં.
કેમ તારું વળી શું કામ હતું? એટલે એડમિશન લેવા ઠીક, એડમિશન લેવા આવ્યા હતા આપણે.
હમણાં આવ્યો. નીંદર આવે છે મને.
તો હે નીંદર તો મને આવે છે, પણ કાંઈ વાંધો નથી. તો કાંઈ ના આવે, આપણે બીજા ભાઈ વાંહે છે એ આવે એટલે જાવી બધા અંદર. તો આપણે ત્યાં હોટલમાં ખાવા આવ્યા છે, હું, કરણભાઈ ના ભાઈબંધ બીજો. શું મગાવ્યું? શું ખાવું તારે?
સિઝલર.
એ હોય ન મળે. તો ગાડી પડી છે આપણી આમ.
વિલોગ.
તો કાંઈ ખાવાનું મગાવ્યું, આવી જાય, મળી જાય. જો આ બસનું પાર્કિંગ, ફોર વ્હીલનું પાર્કિંગ, કેટલી ગાડીઓ એ. અને આપણી પાસે આવશે ખમો, 5 માર્કશે. હું આપીશ ને પપ્પાએ ના પાડીશ. રોજ ઓલા વાંહે ઊભો છે. કાંઈ હાલો, આપણે અંદર મળી. તો આ કોલેજ અહીંયા બને છે, ઓલું ગ્રાઉન્ડ, અહીંયા કેન્ટીન, હા કાંક બને છે. તો આમ ફુવારા બધું બધું બતાવું અંદર જઈને, એટલે ફોટાને બધું પડે બધું બતાવું તમને. જો આ કોલેજ અંદરનું ફુવારા ને એવું બધું. ભાઈ ભાઈ, આપણે ફોટા પાડવાના. કલનભાઈ, કેમ થાય? માણા અહીંયા જ છે હો ભાઈ, માણા અહીંયા જ છે. પાણીમાં આપણે નાવા જવું છે?
હાલ.
કાંઈ ના, આપણે બાથમાં આટો મારી.
હજી તો આગળ તળાવ છે.
તળાવ છે તો ત્યાં જ નવાય ને, આમાં ન નવાય. પેલું આ કોલેજ કેવડી મોટી છે. તો આ બીજી અંદર છે કોલેજ થોડી, ત્યાં એવું બધું જ છે, ગાર્ડન ને ફોટા પાડવાનું બધું.
તો મિત્રો, અમે વ્લોગિંગ કરી રહ્યા છીએ.
તો આપણે તો અંદર આવી ગયા છે, આમ જો છે. તો મિત્રો, આપણે હવે આવી ગયા છીએ અંદર. તો હું, આ ભાઈબંધ, આ જીલભાઈ, ઓલા ભાઈબંધ છે, આ જયભાઈ. આ જયભાઈ વ્લોગમાં પહેલી વાર આવ્યા. કાંઈક બોલો હવે.
હું બોલે મારે?
કાંઈ નહીં, હાલો જયભાઈ ને બોલવા દેવું. તો આપણું નામ બોલે તો આપણે જાવી આગળ હવે. હું બે મેચ કોઈ નથી આમાં લેટ જેકેટ ને મોકલો તું.
આપણને નહીં બોલાય દેવાનું.
જમવાનું આપશે? જમવાનું આપી દે.
ઘરે વહી જવાનું વેલા હાર.
તો પપ્પા મારે મને મળો ભાઈ, પછી નો મજા આવે. આ લાઇટ કરી તો મારી ઉપર લાઇટ કરી કે મને આવું લોગ મારો આવ્યો હરખો આવ્યો નો.
એટિંગમાં જો ને.
તારી એટી કેટી મને ખબર છે બટા. આખો દી સડ્ડીમાં રખડવું હોય ને પછી એટી કેટીમાં આવું મારે.
હા ભાઈ, બહુ બોલે, નવા નવા આવ્યો લોકમાં બહુ બોલે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
નવા નવા નહીં, મારે કઈ કેવું નથી અત્યારે. તારી ફેમિલી જોવે છે ને.
આમે જો તમને ટીવી બતાવું એક વસ્તુ. જો એના બધા આવે લોકો, જો ઝૂમ નથી થતું, અફસોસ.
जय हो जय हो शंकरा, भोलेनाथ शंकरा, आदिदेव शंकरा, शिवाय शंकरा, तेरे जाप के बिना भोलेनाथ शंकरा, चले ये सांस किस तरह, शिवाय शंकरा। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला, क्या बुरा है क्या भला। की कलियां हैं यहाँ हर फूल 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 ब्यूटीफुल। मेरे दिल है और किया है सुकून वाली गिन दिया है यहाँ हर पल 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 ब्यूटीफुल। मेरे दिल की बगिया है जो इस गुलशन की कलियां है यहाँ हर फूल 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 ब्यूटीफुल। मेरे दिल है और किया है सुकून वाली गिन दिया है यहाँ हर पल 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 ब्यूटीफुल। यहाँ हर पल पल पल।
તો આપણે ગાડી ચેન્જ કરી નાખી, વેરનામાં આવી ગયા આપણે. તો કાંઈ ના આવે તો આપણે આવી છે.
કેન્સલ કરવું એમ?
અંદર અંદર છે.
તો આપણે હવે નીકળી ગયા છે. જો આપણે ગાડી બદલી નાખી, વેરના છે અને લોલા ઊભી છે અને મારે ઓડી આવે છે આપણી ભાઈ બંને. જો આવી, જો આવી, જો આવી ભાઈ ભાઈ, જો આવી, જો આવી. તો કાંઈ ના આવે તો આપણે મળવી આગળ. તો મિત્રો, આપણે હવે આપણી પાસે ગાડી આવી જાય છે. તો આ કરણભાઈ, આ કોઈ હોય તો નહીં. જો આ ઓડી આવી પાછી અને વેરના અને બધી છે એની માસી ને. હાલો ને તો એ ફોટા ફોટા પાડવા જવાનું છે. ઓડી આપણી હાલે જ છે, જોઈ લે, જોઈ લે. પણ એ આ ભાઈ, આ ભાઈ ઓન the fire ભાઈ. જો વેરના પેઢી આપણી અહીંયા ભાઈ ભાઈ, જો તમને બતાવું તો આ વેરના પેઢી છે આપણી.
આવા દે, આવા દે.
તો કાંઈ ના આવ્યું આપણે નીકળીએ હવે. તો કાંઈ ના આપણે નીકળવી અને ફોટા ફોટા પાડવા જવાનું છે, તો આપણે મળવી નહીં.
ਉਮਰਾਂ ਦਾ ਵਾਅਦਾ ਕਰਦੇ, ਡਾਰਲਿੰਗ ਮੈਨੂੰ ਉਮਰਾਂ ਦਾ ਵਾਅਦਾ ਕਰਦੇ, ਟੈਂਪਰੇਰੀ ਪਿਆਰ ਬੜੀ ਵਾਰ ਹੋ ਗਿਆ। ਮੈਨੂੰ ਪੜ, ਮੈਨੂੰ ਲਿਖ, ਮੈਨੂੰ ਗਾਇਆ ਕਰ, ਮੇਰੇ ਨਾਂ ਦਾ ਹੀ ਬਾਂਹ ਉੱਤੇ ਟੈਟੂ ਪੁਣ ਲਈ, ਤੇਰੇ ਮੇਰੇ ਪਾਸ ਵਿੱਚ ਪਿਆਰ ਤੁਰੇ।
તો મિત્રો, આપણે ત્યાં ટ્રાફિક, હા, ને ટ્રાફિક બહુ છે ને, એટલે જો બધા જુગાડ કેવો કરે છે.
કૃષ્ણા હોટલે આવી ગયા છે.
અને હમણાં એક માસી દાંત બહુ કઢાય. આપણે શું કેવું કરે, એનું આખી ગાડી દાંત કાઢે. એમાં હતું કાંઈ નહીં, ભાઈ જીલભાઈની ગાડી છે, મોટી ગાડી. તો એ ભાઈને બહાર નીકળીને મેં કેવી જય શ્રી રામ. થોડા માસી દાંત કાઢે બિચારા. એ આવી દેખાતા નહીં, તમને દેખાડું.
આવી ગયો જીલ્યો, આવી ગયો.
જીલિયો નહીં, જીલિયો આવી, જીલિયો નથી આવ્યો, એટલે બીજો કહું જીલિયો નથી.
ઈ જ છે, જીલ્યો છે.
હા, રહ્યો, આ રહ્યો. તો કાંઈ ના આવતા ફોટા ફોટા જાઉં તો બધું બતાવી. આ જો એ માસી નથી આવ્યા. તો તમે જોવો મિત્રો, કેટલું ટ્રાફિક છે હો, પણ એક નંબર માંડ માંડ ગાડી નીકળે. શું કેવું કરવાનું ભાઈ તમારું?
મજા આવી હો પણ.
એ તો જીલભાઈની મજા આવે એની કાઢવાની
જીલભાઈ નવલો ભાઈ છે ને, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ટાણે. આપણે એવું વિચાર્યું નહોતું કે આટલી બધી ગાડીઓ આવશે. તો કાંઈ નહીં, ટ્રાફિક જોવો ને ખાલી. હા, એવડું આમ જોવો ગાડીઓ ને એવું બધું ટ્રાફિક જ એવડું છે. આમ જોવો તમે, ઘરે મોઢું ફૂગવાનું થાય એવું થાય ને ઘરે ખીજાય એવું છે ભાઈ આમાં બધું. તો કાંઈ સારું છે, હવે આવ્યા છે મોજ કરી લેવાની હોય તો મળી ગયું આપણે. તો મિત્રો, અમે કલાકના ટ્રાફિકમાં ઊભા છે, તો હજી ટ્રાફિક છે. લાલ હોટલ માન માન આવી છે, જોઈ લાલ હોટલ છે, ટ્રાફિક નડે છે કે નથી નડતી. એ વાગ્યા કેટલા? 12 વાગી ગયા ને મારો ભાઈ? 12 વાગી ગયા છે.
બસ.
ટ્રાફિક તો થઈ ગયા છે મા ભાઈ. જો તમે ખાલી આમ કેવડું ટ્રાફિક છે એ. હા, લાડ હોટલ દેખાય, જો લાલ હોટલ દેખાઈ ગઈ છે આપણને. ક્યાં ગઈ? એ ખોવાઈ ગઈ ભાઈ, એટલો કોણ વર્ષમાં આવી ગયો. તો કાંઈ ના આવતો, આપણે જોવી જોઈએ ક્યાં જ આવી છે એવી, કેમ કે આગળ બધા ભાઈઓ આપણા ઊભા છે ઓવરડીને બધી લઈને. તો જોવું ચાલો ને મળીએ આપણે. તો મિત્રો, અમે 1.5 કલાક ઊભા રહ્યા પણ ફાઇનલી ઘરે આવ્યા. કેવો થાકી ગયો ને ભાઈ?
હા, બહુ.
તો થોડીક આપણે મેં હાકી લીધી લંગોલ ચોકડીથી. મેં Vlog નો બનાવ્યો, મેં કાર ગાડી ન રોકાવી, મેં નીંદર બેને આવે છે. વાત કરી ગઈ મારો ભાઈ, આમ કોઈ દી આવું જ નહીં. જો હવે
જવું છે, પણ હવે સવારે કોઈને જવાનું છે.
આ બહાર હોઈને જવાનું છે હવે, એમ ખોટી નીંદર આવે પણ ગાડી ન એવું થાય. તો કાંઈ ના આવશે, આપણે Vlog ગાડીમાં પૂરો કરી દેવી. વિડીયો ગમ્યો હોય તો Like, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે કંઈ કહેજો તઈ.
કરી દેજો Like, સબસ્ક્રાઈબ, બધું કરી દેજો. સબસ્ક્રાઈબ.
એ બેન આવવાનું થોડું કેવડાય, જીપ ચોટી ગઈ,
Subscribe, subscribe, subscribe.
બધાની ગાડી ચોટી જાય ને આ ભાઈની જીપ ચોટી ગઈ. હલો ભાઈ, સિસ્ટમ છે. તો કાંઈ ના આવતી, આપણે નવા વિડીયો મળીએ કે લેવા છે તો જોવી ક્યાં જ આવી છે, તમને બધું બતાવશું. આજનો વિડીયો તમને ગમ્યો હોય તો Like, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વધુમાં વધુ લોકોને શેર કરજો. જય શ્રી રામ.
जलवा है हमारा, जलवा है हमारा.
હા, તો પછી હોય જ ને, કાંઈ ના, આપણે નવા વિડીયોમાં મળવી.
Bullets fly, I'm the last one to die.